જામનગરમાં અજીતસિંહ પેવેલિયનમાં સીઝન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે. ઓપન ગુજરાત સીઝન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે. સિનિયર ખેલાડીઓ અને અંડર ફોર્ટીન માટે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવશે. રાજેન્દ્રસિંહ કપ અને વામન જાની કપ રમાડવામાં આવશે. ચાલીસ ઓવરની આ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે. રેડ બોલથી ટુર્નામેન્ટ રમાડવામાં આવશે. કુલ ત્રીસ ટીમ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. જામનગરમાં પ્રથમ વખત અંડર ફોર્ટીન ટુર્નામેન્ટ યોજવામાં આવશે. મેચ સવારે નવ વાગ્યે શરૂ થશે. રોજ એક મેચ રમાડવામાં આવશે. ટુર્નામેન્ટ માટે કમિટી પણ બનાવવામાં આવી છે અને આ ટુર્નામેન્ટ એક મહિના સુધી ચાલશે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા અમો ઓપન ગુજરાત સિનિયર ખેલાડીઓની એક ટુર્નામેન્ટ તથા એક અંડર ફોર્ટીનની પણ ટુર્નામેન્ટ યોજવા જઈ રહ્યા છીએ. આ સિનિયર ખેલાડીઓની જે ટુર્નામેન્ટ છે એ રાજેન્દ્ર જાડેજા, અમારા જે સ્વર્ગસ્થ રાજેન્દ્ર જાડેજા જે ક્રિકેટર હતા જામનગરના અને દુલીપ ટ્રોફી અને ઇન્ડિયા લેવલ સુધી રમેલા હતા, એના નામની અમે સિનિયર ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવા જઈ રહ્યા છીએ. તથા અમારા જામનગર ડિસ્ટ્રિક્ટના પૂર્વ પ્રમુખ અને સારા એવા ક્રિકેટર શ્રી વામન જાનીના નામે અમે અંડર ફોર્ટીનની ટુર્નામેન્ટ આ ક્રિકેટ બંગલા ખાતે યોજવા જઈ રહ્યા છીએ. આ ટુર્નામેન્ટની અંદર આખા ગુજરાતની ટીમો ભાગ લઈ લેશે અને આ ત્રીસ તારીખ સુધી એઓ ફોર્મ ભરી શકશે. અત્યાર સુધી અમારી પાસે લગભગ પચીસથી છવ્વીસ ટીમોના ફોર્મ આવેલા છે અને એક્સપેક્ટેડ અમે લગભગ બત્રીસથી તેત્રીસ ટીમો આ ટુર્નામેન્ટની અંદર હશે થશે એવું અમે માનીએ છીએ. અંડર નાઇન અંડર ફોર્ટીનની જે ટુર્નામેન્ટ છે એમાં અત્યારે આઠ ટીમોના આવેલા છે ફોર્મ અને હજી પણ બે કે ત્રણ ટીમો આવશે એવી અમોને આશા છે. આમ અંડર ફોર્ટીન અને સિનિયર ક્રિકેટરોની આ ટુર્નામેન્ટ જામનગર ખાતે તારીખ સાત એપ્રિલના રોજથી શરૂ કરવામાં આવશે. આ અંગે આઈસીસીના અને બીસીસીઆઈના નિયમો મુજબ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવી રહી છે. આ ટુર્નામેન્ટ ચાલીસ ઓવરની રહેશે અને જે કાંઈ નિયમો બીસીસીઆઈ અને આઈસીસીઆઈએ નક્કી કરેલા છે એ મુજબ જ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે. સવારે નવ વાગે આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવશે અને જે કોઈ પેલી ચાલીસ ઓવર નાખશે એને સમય મર્યાદા પણ એમાં એક ઓવરની નક્કી કરવામાં આવી છે. જો આ સમય મર્યાદા કરતાં વધારે ટાઈમ લેવામાં આવશે તો એમાં પેનલ્ટીના રન અથવા તો ઓવર એની કાપવામાં આવશે.
આ અંગેના બાકીના જે કાંઈ નિયમો અને જે કાંઈ જાણકારી છે એ અમારા આ જે ટુર્નામેન્ટના ચેરમેન છે કશ્યપભાઈ મહેતા, જેઓ પણ પૂર્વ રણજી ટ્રોફી ખેલાડી છે, તેઓ આ અંગે સંપૂર્ણ જવાબદારી લેશે. અને બાકી અમે કમિટી બનાવેલી છે ટુર્નામેન્ટની, જે આપ સૌને પણ આપવામાં આવશે અને આ કમિટી છે એ આ ગ્રાઉન્ડ ઉપરના સંપૂર્ણ નિર્ણયો આ કમિટી લેશે. આ ટુર્નામેન્ટ અંદાજિત અમારા મતે એક મહિનો ચાલે એવી શક્યતા છે. અને આ અંગે અમે એટલું કહેવા માગીએ છીએ કે જામનગરના ક્રિકેટરોને આ ટુર્નામેન્ટનો લાભ મળે અને ક્રિકેટરો યોગ્ય રીતે ટુર્નામેન્ટમાં કેવી રીતે રમવું એની સમજ મળે અને સારી રીતે પ્રદર્શન કરી શકે એના માટે અમે આ ટુર્નામેન્ટ યોજવા જઈ રહ્યા છીએ. આ ટુર્નામેન્ટમાં અમે ફર્સ્ટ પ્રાઇઝ પણ રાખવાના છીએ અને સેકન્ડ રનરઅપ પ્રાઇઝ પણ રાખવાના છીએ. પ્રાઇઝ એમાઉન્ટ અમે હજુ નક્કી નથી કરેલી, પણ અમે આ પ્રાઇઝ છે એ સારી એવી માતબર રકમ અમે રાખશું એવી અમોને આશા છે. Thank you very much.